મારું નામ સીમા છે. આ એક એવી વાર્તા છે જેમાં એક રહસ્ય છુપાયેલું છે. આ રહસ્ય જાણવા માટે મેં શું શું નથી કર્યું. આ વાર્તા અંત સુધી જરૂર સાંભળજો. મારું નામ સીમા છે. મારા લગ્નને બે વર્ષ થવા આવ્યા છે. મારા સાસુનો સ્વભાવ લગ્નના પહેલા દિવસથી જ ઘણો સારો હતો, પરંતુ તેમની એક આદત મને બહુ ખટકતી હતી. મારા સાસુનું નામ વિનીતા હતું. તે એક ખૂબ જ સારા અને પૈસાદાર પરિવારમાંથી આવતા હતા. મારા સસરાનો ધંધો પણ ખૂબ સારો હતો, પરંતુ તેમનો સ્વભાવ ખૂબ જ ગરમ હતો. તેમના આવતા જ ઘરના બધા લોકો ગભરાઈ જતા હતા. મારા સાસુ પણ તેમનાથી ખૂબ ડરતા હતા. તેમની સામે કોઈ બોલતું ન હતું અને મારા સાસુ તો તેમનાથી થોડા દબાઈને જ રહેતા હતા. મારા પતિ તેમના પિતા સાથે કામ કરતા હતા. મારા પતિ તેમના માતા પિતાના ખૂબ જ લાડકા અને એકમાત્ર દીકરા હતા. તે તેમના માતા પિતાની એકમાત્ર સંતાન હતા અને આ ઘરના વારસદાર પણ. મારા સાસુની અંદર મને કેટલી વિચિત્ર વાતો જોવા મળતી હતી. તે ખૂબ જ અજીબ હરકતો કરતા હતા. આમ તો તે ખૂબ સારા હતા, પરંતુ તેમની હરકતોને કારણે મને તેમનાથી થોડો ડર લાગતો હતો. તેમની પાસે એક જૂના જમાનાની પેટી હતી, જેની ચાવી તે હંમેશા પોતાના ગળામાં પહેરી રાખતા હતા. લગ્નના બીજા દિવસથી જ હું આ બધું જોતી આવતી હતી. મારા સાસુ દરરોજ મારા પાસે પોતાના કપડાં ધોવડાવતા અને પછી સુકાવ્યા વગર પોતાની કબાટમાં જ મૂકી દેતા હતા. મને તેમની આ હરકત પર ખૂબ આશ્ચર્ય થતું હતું. આખરે તે આવું શા માટે કરે છે? એક દિવસ કંટાળીને મેં મારા પતિને તેમની ફરિયાદ કરી. મેં તેમને તેમની માતાની હરકતો વિશે જણાવ્યું તો તે મારી સાથે ઝઘડવા લાગ્યા. કહેવા લાગ્યા, બદતમીઝ સ્ત્રી ખોટો આરોપ લગાવી રહી છે મારી મા પર. તને શરમ નથી આવતી એક વૃદ્ધ સ્ત્રી પર આરોપ લગાવતા? હું તેમની વાત સાંભળીને ખૂબ દુઃખી થઈ ગઈ હતી. તેમણે મારી વાત પર વિશ્વાસ ન કર્યો અને મને ઘણી ઉલટી સીધી વાતો સંભળાવવા લાગ્યા. માજીના રોજ કપડાં ધોવડાવવાની આદતથી હું ખૂબ કંટાળી ગઈ હતી. એક દિવસ મેં માજીને વાતચીતમાં પૂછ્યું, માજી, હું કપડાં ધોયા પછી ખૂબ થાકી જાઉં છું. શું હું રસોડાનું કામ સંભાળી લઉં અને કપડાં તમે ધોઈ નાખો? પરંતુ તેમણે મને સખત રીતે ના પાડી દીધી. ખબર નહીં માજી આવું શા માટે કરતા હતા. એક દિવસ હું માજીના રૂમમાં ખાવાનું આપવા જઈ રહી હતી. હું તેમના રૂમમાં દરવાજા સુધી જ પહોંચી હતી કે મને કંઈક ઘસડવાનો અવાજ સંભળાયો. મેં બારીમાંથી ઝાંકવાની કોશિશ કરી તો મને માજી તે પેટી બંધ કરતા દેખાયા. હું વિચારમાં પડી ગઈ કે આખરે આ પેટીમાં એવું શું છે જે માજી હંમેશા છુપાવીને રાખે છે અને ચાવી પણ આટલી સુરક્ષિત રાખે છે. આજથી નવ દિવસ પહેલાંની વાત છે, જ્યારે તરસને કારણે મારી આંખ ખુલી ગઈ અને હું રસોડામાં પાણી પીવા ગઈ તો મેં જોયું કે માજી તો રસોડામાં પહેલાંથી જ હાજર હતા. મને આશ્ચર્ય થયું કે રાતના આ સમયે માજી રસોડામાં શું કરી રહ્યા છે. હું છુપાઈને તેમને જોવા લાગી. માજીના હાથમાં ખાવાની થાળી પણ હતી. હું હેરાનીથી તેમને જોઈ રહી હતી કે આખરે આટલી રાત્રે તે આ ખાવાનું કોના માટે લઈ જઈ રહ્યા હતા. મેં રસોડામાં જઈને માજીને પૂછ્યું, માજી, તમે આ ખાવાનું કોના માટે લઈ જઈ રહ્યા છો?
તે મને જોઈને ગભરાઈ ગયા અને બોલ્યા, મને ખૂબ ભૂખ લાગી હતી. એમ કહીને તે રસોડામાંથી બહાર નીકળી ગયા. પરંતુ તે ખૂબ પરેશાન લાગી રહ્યા હતા, કારણ કે રાતનું ભોજન માજી અમારા બધાની સાથે પહેલાં જ ખાઈ ચૂક્યા હતા. માજી તે ખાવાનું લઈને સીધા પોતાના રૂમમાં ચાલ્યા ગયા. હું મારા રૂમમાં આવીને વિચારવા લાગી કે આ શું મામલો છે? ખબર નહીં માજી આ બધી હરકતો શા માટે કરે છે? મારા મગજમાં કંઈ જ આવી રહ્યું નહોતું કે હું શું કરું. મેં સવારે સમય મુજબ મારા બધા કામ પતાવી લીધા અને માજીના કપડાં ધોઈ નાખ્યા. આજે મેં ખૂબ હિંમત કરીને માજીને કહ્યું, માજી, તમે તમારા બધા ભીના કપડાં કબાટમાં કેમ રાખો છો? તમને કપડામાંથી વાસ નથી આવતી? તમારા કપડાં એવા જ રહે છે. તો માજી મારી વાત પર હસીને બોલ્યા, દીકરી, મને ખંજવાળ આવે છે, જેના કારણે સૂકા કપડાં મને ચૂભે છે. આ જ કારણ છે કે હું ભીના કપડાં પહેરીને સૂવું છું, ત્યારે જ મને શાંતિ મળે છે. આ બીમારી મને લગ્ન પહેલાંથી છે. તેમની વાત પર મને હજી પણ વિશ્વાસ નહોતો આવી રહ્યો, કારણ કે જે હું મારી આંખોથી જોઈ ચૂકી હતી તે કોઈ સામાન્ય વાત નહોતી. આ વાતોને નજરઅંદાજ પણ કરી શકાય તેમ નહોતું. મેં તેમની વાત પર માત્ર માથું હલાવી દીધું અને મારા કામમાં લાગી ગઈ. માજીએ રોજની જેમ આજે પણ પોતાના ધોયેલા ભીના કપડાં ઉઠાવ્યા અને પોતાના રૂમ તરફ જવા લાગ્યા. મને તેમને જોઈને ખૂબ બેચેની થઈ રહી હતી અને હું પણ તેમની પાછળ જવા લાગી હતી. એટલામાં જ મારા પતિએ મને અવાજ આપ્યો. મારા પતિ મારી પાછળ જ ઊભા હતા. તેમણે મને કહ્યું, મારી એક ફાઇલ રૂમમાં રહી ગઈ છે, જરા તે મને લાવી આપ. મારા પતિનું નામ મનીષ છે. તે આ ઘરના એકમાત્ર પુત્ર છે. તેમનો સ્વભાવ પણ તેમના પિતાની જેમ જ ગરમ હતો. મને આ ઘરમાં પ્રેમ, દોલત, ઇજ્જત બધું જ મળતું, પરંતુ બસ અત્યાર સુધી મેં અહીં આવીને સંતાનનું સુખ જોયું નહોતું. મનીષ મારાથી તેમની ફાઇલ વિશે પૂછવા લાગ્યા. મેં તેમને કહ્યું, ઠીક છે, હું હમણાં જ તમને લાવી આપું છું. આજે તો મેં માજીની પાછળ જવાનો પૂરો પ્લાન બનાવી લીધો હતો, પરંતુ મારો આ પ્લાન હવે નિષ્ફળ થઈ ગયો હતો અને હું મનીષની ફાઇલ લેવા માટે રૂમમાં ચાલી ગઈ. મનીષની ફાઇલ મને મળી નહોતી રહી. તેને શોધવામાં મને થોડો સમય લાગ્યો. થોડીવાર પછી જ્યારે હું રૂમમાંથી બહાર આવી તો માજી બહાર આંગણામાં બેઠા હતા. તેમની પાસે એક પડોશની સ્ત્રી આવી હતી, જેની વહુ ગર્ભવતી હતી. માજીએ મને આવતા જોઈ તો મને પોતાની પાસે બોલાવી. મેં તેમની પાસે જઈને તેમને નમસ્કાર કર્યા અને તેમના આશીર્વાદ લીધા અને ચા બનાવવાનો બહાનું કરીને ત્યાંથી ઊભી થઈને આવી ગઈ. મને એવું લાગ્યું કે જાણે માજીની નજર મારો પીછો કરી રહી હોય. મેં રસોડામાં ઊભા રહીને તે બંનેની વાતો પર કાન ધર્યા. તે સ્ત્રી મને કોઈ ડૉક્ટર પાસે ચેકઅપ કરાવવા વિશે કહી રહી હતી. મને તેમની વાતોથી મારા અંદર ખાલીપો અનુભવવા લાગ્યો અને હું ઉદાસ થઈ ગઈ. રાત્રે બધા લોકો પોતપોતાના રૂમમાં સૂવા માટે જઈ ચૂક્યા હતા. અચાનક મને વાદળ ગરજવાનો અવાજ સંભળાયો અને હું ડરીને ઊભી થઈ ગઈ. મને યાદ આવ્યું કે છત પર તો કપડાં સુકાઈ રહ્યા છે, વરસાદમાં ભીના થઈ જશે. હું જલ્દીથી પગમાં ચંપલ પહેરીને તરત જ છત તરફ દોડી. જેવી હું છત પર પહોંચી તો મારી આંખો ફાટી ગઈ. છતના બરાબર વચ્ચે માજી ઊભા હતા. તે પણ કદાચ છત પર કોઈ કામથી આવ્યા હશે, પરંતુ આ શું? તેમણે એ જ સૂટ પહેરી રાખ્યો હતો જે મેં ધોઈને મૂક્યો હતો. માજી મારા પગલાંનો અવાજ સાંભળીને તરત જ ગભરાઈને પાછળ ફર્યા.
તે મને જોઈને ગભરાઈ ગયા અને મને કહેવા લાગ્યા કે હું કપડાં ઉતારવા આવી હતી. મને ચિંતા થતી હતી કે ક્યાંક તારી મહેનત બેકાર ન થઈ જાય. એવું લાગી રહ્યું હતું કે જાણે મારી સાથે વાત કરતી વખતે તેમની જીભ ખૂબ લથડી રહી છે, જેમ કે તે જૂઠ બોલી રહ્યા હોય. મેં તેમને કંઈ ન કહ્યું અને કપડાં ઉતારવા લાગી. તે પણ મારી સાથે જ નીચે ઉતરી આવ્યા. હું મારા રૂમમાં ચાલી ગઈ. મારા મગજમાં મૂંઝવણ મૂંઝવણનું જાળ ભરાયેલું હતું, જેનું નામ જ નહોતું લેવાતું. દિવસ બ દિવસ માજીની વિચિત્ર હરકતોએ મને એક અલગ જ રસ્તા પર જવાની રાહ બતાવી દીધી હતી. ખબર નહીં શું રહસ્ય હશે તેમની આ બધી અજીબોગરીબ હરકતો પાછળ. રાત્રે આટલી ઠંડીમાં બહાર જવું. હું મારી વિચારમાં એટલી ખોવાઈ ગઈ હતી કે મને ખબર જ ન પડી કે ક્યારે મને ઊંઘ આવી ગઈ. બીજા દિવસે સવારે હું માજીના કપડાં ધોઈ રહી હતી તો મને તેમના કપડામાંથી એ જ ચાવી મળી જે તે દરેક સમયે પોતાના ગળામાં પહેરી રાખતા હતા. હું ખૂબ ખુશ થઈ. આજે તો મને માજીના રહસ્યની ખબર પડી જ જશે કોઈ પણ ભોગે. મેં મારા હાથ સાફ કર્યા અને જલ્દી જલ્દી માજીના રૂમ તરફ આગળ વધવા લાગી. જેવી હું તેમના રૂમમાં પહોંચી તો જોયું કે તે કબાટ તરફ મોં કરીને ઊભા છે અને કંઈક કરી રહ્યા હતા. મને આશ્ચર્ય થયું. માજીને જ્યારે મારા પગલાંનો અવાજ આવ્યો તો તેમણે ઝટથી કબાટને બંધ કરી દીધી અને મારી તરફ જોવા લાગ્યા. મેં જોયું કે તેમનો ચહેરો સાવ પીળો પડી ગયો હતો, જાણે તેમની કોઈ ચોરી પકડાઈ ગઈ હોય. માજી મને પૂછવા લાગ્યા, શું થયું? શું કરવા આવી છે? કોઈ કામ હતું શું? મેં મેં પણ તેમને આ વિશે કંઈ કહેવાનું યોગ્ય ન સમજ્યું અને કહ્યું કે માજી, તમારી ચાવી મને કપડાં ધોતી વખતે મળી છે. માજીની આંખો તો તે ચાવી જોઈને ચમકી ઉઠી. માજીએ તરત જ મારા હાથમાંથી તે ચાવી ખેંચી લીધી અને બોલ્યા, તારો ખૂબ ખૂબ આભાર. હું સવારથી આ જ ચાવીને શોધી રહી છું. ખબર નહીં હું ક્યાં મૂકીને ભૂલી ગઈ હતી. માજીની વાત પર હું પણ દેખાવનું સ્મિત કરીને તેમના રૂમમાંથી પાછી આવી ગઈ. મારો શક માજી પર હવે દિવસે ને દિવસે વધતો જતો હતો. માજીનું માત્ર એક ચાવી માટે આટલું બેચેન થઈ જવું તે કોઈ સામાન્ય વાત નહોતી. હું ખૂબ પરેશાન થઈ કે હવે સત્ય સુધી કેવી રીતે પહોંચવું, કારણ કે માજી તો પોતાના રૂમમાંથી બહાર જ નથી નીકળતા. મારે કંઈક તો કરવું જ પડશે. મેં વિચાર્યું કે મારે મનીષ સાથે વાત કરવી જોઈએ. રાત્રે જ્યારે મનીષ ઘરે આવ્યા તો મેં તેમને કહ્યું, મનીષ, કેમ નહીં આ વખતે માજી અને પિતાજીને ક્યાંક ફરવા મોકલી દઈએ? આખરે તે પણ માણસ છે. તે લોકો ક્યારેય શહેરની બહાર ક્યાંય જતા નથી. તેમનું પણ મન થતું હશે બહાર ફરવાનું. બંનેનું મગજ થોડું તાજું થઈ જશે. માજી અને પિતાજી બંને વ્યસ્ત રહે છે. થોડું બહાર ફરશે તો પોતાને તાજગીભર્યું અનુભવશે. આપણે તેમના માટે ક્યાંક જવાનો પ્લાન બનાવીએ. મારી વાત સાંભળીને મનીષ વિચારમાં પડી ગયા અને કહેવા લાગ્યા, તે બધું તો ઠીક છે, પરંતુ તને ખબર છે ને કે પિતાજીનો મિજાજ કેવો છે? તેમને ક્યાંક બહાર ફરવા જવું પસંદ નથી. તે માત્ર પોતાના કામોમાં જ વ્યસ્ત રહે છે. આ વસ્તુઓમાં તેમને વધારે રસ નથી. પણ પણ તો પણ હું વાત કરીને જોઈશ. મનીષે પોતાના પિતાજી સાથે વાત કરી, પરંતુ તેમણે તો આ વાત માટે ના જ પાડી દીધી અને મને મારો પ્લાન નિષ્ફળ થતો દેખાયો. મારી કોશિશ બેકાર ગઈ. થોડા દિવસો પછી જ ઘરના બધા લોકોને તેમના કોઈ નજીકના સંબંધીને ત્યાં લગ્નમાં જવું પડ્યું. પિતાજી અને મનીષ સવાર સવારમાં જઈ ચૂક્યા હતા. હું મારી બીમારીનું બહાનું બનાવીને લગ્નમાં ન ગઈ. હું ઘરમાં બિલકુલ એકલી હતી. મારી પાસે આનાથી સારો કોઈ મોકો નહોતો. મેં જલ્દીથી બહારના દરવાજાને અંદરથી બંધ કર્યો અને માજીના રૂમમાં આવી ગઈ. માજીનો રૂમ ઘરના બધા રૂમ કરતાં મોટો હતો. હું તેમના રૂમમાં ચારે બાજુ નજર ફેરવી રહી હતી અને વિચારવા લાગી કે સત્ય સુધી કેવી રીતે પહોંચવું. મેં એક એક વસ્તુને સારી રીતે તપાસી. કદાચ માજી કોઈ વસ્તુમાં ચાવી મૂકીને ગયા હોય. મેં આખો રૂમ શોધી નાખ્યો, પરંતુ મને કંઈ જ ન મળ્યું. એવી કોઈ વસ્તુ મારા હાથમાં ન આવી જે મને માજીના રહસ્ય સુધી પહોંચાડી શકે. હું નિરાશ થતી બહાર જવા લાગી ત્યારે અચાનક મારી નજર માજીની કબાટ પર પડી. મેં વિચાર્યું કે કેમ નહીં છરી કે કોઈ ઓજારથી આ કબાટને ખોલી નાખવામાં આવે. હું તરત જ રસોડા તરફ દોડી અને ત્યાંથી છરી લઈને કબાટ ખોલવાની કોશિશ કરવા લાગી, પરંતુ મારી લાખ કોશિશો પછી પણ કંઈ ન થઈ શક્યું. આટલી મહેનત કર્યા પછી પણ લોક લોક ન ખુલ્યું. હવે હું આ રહસ્ય સુધી કેવી રીતે પહોંચીશ, જેણે મારી દિવસ રાતની ઊંઘ ઉડાડી દીધી છે? એવું શું કરું કે માજીનું રહસ્ય મારી સામે આવી જાય? તેમનું રહસ્ય જાણવું મારા માટે કોઈ સહેલું કામ નહોતું. હું માજીના રૂમમાંથી નિરાશ થઈને પાછી આવવા લાગી અને મારા રૂમમાં આવીને બેસી ગઈ. મારું માથું દુખવાથી ફાટવા લાગ્યું હતું. બધી કડીઓ કોઈ મોટી વાત તરફ ઈશારો કરતી નજર આવી રહી હતી. આખરે કોઈ શા માટે ગળામાં ચાવી નાખીને ફરશે? આખરે એવું પણ શું છે જે ખૂબ કિંમતી છે અને માજી માજી તેને બધાની નજરથી બચાવવા માંગે છે? હું તો વિચારી વિચારીને થાકી ગઈ હતી, પરંતુ અચાનક જ મારા મગજમાં એક આઈડિયા આવ્યો. કેમ નહીં હું રાત્રે માજીના રૂમમાં છુપાઈ જાઉં અને બધું મારી આંખોથી જોઈ લઉં કે તે આખરે શું કરે છે? તેમના ભીના કપડાનું શું રહસ્ય છે? મેં મારા દિલમાં નક્કી કરી લીધું હતું કે હવે બધાની સામે સત્ય લાવીને જ રહીશ. હું મારા રૂમમાં આરામ કરી રહી હતી ત્યારે માજી ખૂબ જ ગુસ્સા સાથે મારા રૂમમાં ઘૂસી આવ્યા અને ગુસ્સાથી મને કહેવા લાગ્યા, તે મારા રૂમની તલાશી લીધી છે? બદતમીઝ છોકરી, તારી હિંમત કેવી રીતે થઈ? આખરે શું લેવા ગઈ હતી તું ત્યાં? કોની પરવાનગીથી મારા રૂમમાં ગઈ હતી તું? માજી તો ગુસ્સામાં લાલ પીળા થઈ રહ્યા હતા. મારા પર ખૂબ ગુસ્સે થઈ રહ્યા હતા. હું ધ્યાનથી તેમનો ગુસ્સાવાળો ચહેરો જોઈ રહી હતી. તેમને કેવી રીતે ખબર પડી કે હું તેમના રૂમમાં ગઈ હતી તે પણ કદાચ મારી વિચારસરણી સમજી ગયા હતા. ત્યારે જ તેમણે છરી મારા હાથમાં રાખી દીધી અને કહેવા લાગ્યા, તારા કાળા કરતૂતો તું ત્યાં જ છોડીને આવી હતી. આવવા દે આજે તારા પતિને, જણાવું છું તારી હરકતો કે કેવી રીતે તેની પત્નીએ મારું જીવવું મુશ્કેલ કરી દીધું છે. માજીની વાત સાંભળીને હું ખૂબ પરેશાન થઈ ગઈ હતી, કારણ કે જો મનીષને ખબર પડી જાય તો ખબર નહીં તે શું કરે. મેં માજી સામે હાથ જોડ્યા, માજી, મને માફ કરી દો, હવે પછી આવું કંઈ નહીં કરું. માજી ગુસ્સામાં મારા રૂમમાંથી બહાર ચાલ્યા ગયા. હું રડતા રડતા ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે માજી મનીષને કંઈ ન કહે, પરંતુ સારું થયું કે માજીએ મનીષને કંઈ નહોતું કહ્યું. તે દિવસ પછીથી જ માજીની નજર દરેક સમયે મારા પર ટકેલી રહેતી હતી. હું હવે બધું છોડીને તેમનું ધ્યાન રાખવા લાગી હતી. આ દિવસોમાં ધંધાના સિલસિલામાં પિતાજી અને મારા પતિને થોડા દિવસ માટે શહેરની બહાર જવું પડ્યું.
હવે ઘરમાં માત્ર હું અને મારા સાસુ એકલા જ રહેતા હતા. મારા સાસુ મને આખો દિવસ કામમાં વ્યસ્ત રાખતા હતા. આ દિવસોમાં હું એ વાત બિલકુલ ભૂલી ચૂકી હતી કે મારે કોઈ રહસ્યની ખબર કાઢવાની છે. માજી મને કોઈને કોઈ કામ કામમાં ગૂંચવી રાખતા હતા. ખબર નહીં તેમને શું થઈ ગયું હતું. હું ખૂબ પરેશાન રહેતી હતી કે આખરે માજી મારી સાથે આવું કેમ કરી રહ્યા છે. હું અને માજી હવે એક જ રૂમમાં સૂઈ રહ્યા હતા, પરંતુ અત્યાર સુધી માજીએ મારી સામે કોઈ પણ એવી હરકત નહોતી કરી જેનાથી મારો શક તેમના પર જાય. આ વાત ત્યારની છે જ્યારે પિતાજી અને મનીષને ગયાને ત્રણ દિવસ થઈ ગયા હતા. મેં માજીને રસોડામાંથી ખાવાની વસ્તુઓ લઈ જતા જોયા. તે બધો સામાન એક થેલામાં ભરી રહ્યા હતા. મને ખૂબ આશ્ચર્ય થયું કે માજી આ બધો સામાન ક્યાં લઈ જઈ રહ્યા છે અને કોના માટે. હજી મારી હેરાની દૂર નહોતી થઈ કે માજી મને પાછા આવતા દેખાયા. હું જલ્દીથી તેમના રૂમમાં આવતા પહેલાં જ પલંગ પર જઈને સૂઈ ગઈ. માજીએ તે થેલો પલંગની નીચે મૂકી દીધો અને પોતાના પલંગ પર જઈને સૂઈ ગયા. હું વિચારમાં પડી ગઈ કે આ બધું શું થઈ રહ્યું છે? માજીનો થેલો પલંગની નીચે રાખવાનો શું મતલબ છે? મારો તો શ્વાસ જ અટકી ગયો હતો. માજીની ઉલટી સીધી હરકતોથી હવે મને ખૂબ ડર લાગવા લાગ્યો હતો. તે જે કંઈ પણ કરી રહ્યા હતા તે કોઈ સામાન્ય વાત નહોતી જેને નજરઅંદાજ કરી શકાય. મેં સૂવાની ખૂબ કોશિશ કરી અને આગળ શું થવાનું છે તેની રાહ જોવા લાગી કે હવે માજી આગળ શું કરશે. માજી પણ હવે પોતાના પલંગ પર બેખબર સૂઈ ચૂક્યા હતા. મને તો કોશિશ કરવા છતાં પણ ઊંઘ નહોતી આવી રહી. માજીએ તો મને પોતાની હરકતોથી મજબૂર જ કરી દીધી હતી કે હું તેમની હું હવે તેમની હકીકત સુધી પહોંચું. મેં આખી રાત જાગતા વિતાવી અને વિચારતી રહી કે આ બધામાંથી બહાર નીકળવાનો શું ઉપાય શું છે. બીજા જ દિવસે માજીની કેટલીક સહેલીઓ ઘરે આવી હતી. માજીએ મને ખાવાનું બનાવવાનું બનાવવાનું પહેલાં જ કહી દીધું હતું. મેં ખાવાનું તૈયાર કરીને માજીને જણાવી દીધું. ત્યાં સુધીમાં તેમની સહેલીઓ પણ આવી ચૂકી હતી. તે બધા ખૂબ સારા અને અમીર ઘરાનાના લાગી રહ્યા હતા. માજીએ મને તેમની સાથે મુલાકાત કરાવી. બધા ખૂબ સારા હતા, સિવાય એકના, જે સતત મને જોઈ રહી હતી અને ખૂબ ચાલાક સ્ત્રી લાગી રહી હતી. તે કદાચ માજીના સૌથી નજીક હતી. પછી બધા લોકોએ મળીને ખાધું. ખાવાનું ખાધા પછી માજીએ મને તેમના રૂમમાંથી પાનદાન લાવવા માટે કહ્યું કે ખાવાનું ખાધા પછી આપણે બધા પાન ખાઈશું, જા મારા રૂમમાંથી એક પાનદાન લઈ આવું. હું માજીના રૂમમાં આવી અને પાનદાન બહાર લઈ લઈ જવા લાગી. અચાનક જ મારો પગ વળી વળી ગયો અને પાનદાન મારા હાથમાંથી છૂટીને જમીન પર પડી ગયું. હજી તો હું દર્દમાંથી સંભાળી પણ નહોતી શકી કે મારી નજર સામે પડેલી તે વસ્તુ પર પડી. તે ચાવી હતી જે મને માજીના રહસ્ય સુધી પહોંચાડી શકતી હતી. મેં જલ્દીથી તે ચાવીને ઉઠાવી લીધી અને તેને મારી સાડીના પલ્લુમાં બાંધી લીધી. બધું પાનદાન ભેગું કરીને હું બહાર ચાલી આવી, જ્યાં માજી મારી રાહ જોઈ રહ્યા હતા. મેં પાનદાન માજીના હવાલે કરી દીધું અને પોતે માથાના દુખા દુખાવાનો બહાનું બનાવીને રૂમમાં આવી ગઈ. મને અતિશય ખુશી થઈ રહી હતી કે આજે રાત્રે માજીના સૂઈ ગયા પછી હું આ રહસ્ય સુધી પહોંચી જ જઈશ, જેને માજી અમારા બધાથી આટલા વર્ષોથી છુપાવી રહ્યા છે. આખરે કયું એવું કારણ છે જે તેમને આ કરવા માટે મજબૂર કરે છે? હું મારા વિચારોમાં ખોવાઈ ગઈ હતી ત્યારે માજીનો અવાજ સંભળાયો. માજી મને ચા બનાવવા માટે અવાજ આપી રહ્યા હતા. મેં ઊંડો શ્વાસ લીધો અને રસોડામાં આવીને ચા બનાવવા લાગી. જેવી મેં ચૂલા પર ચા મૂકી, અચાનક જ મારું માથું ફરવા લાગ્યું અને મને ચક્કર આવવા લાગ્યા. માજી રસોડામાંથી કંઈક લેવા આવ્યા હતા. મને જોઈને તે મારી તરફ વધ્યા અને મને પડતા બચાવી લીધી. માજીએ મને જલ્દીથી પલંગ પર લઈ જઈને સુવડાવી અને ડૉક્ટરને બોલાવ્યા. જે સમાચાર ડૉક્ટરે સાંભળ્યા તે સાંભળીને મારી તબિયત તો બિલકુલ સારી થઈ ગઈ હતી. દિલમાં જાણે ખુશીઓની નવી લહેર જાગી ઉઠી હતી. મેં ભગવાનનો આભાર માન્યો, જેણે મારી જિંદગીનું સૌથી મોટું દુઃખ સુખમાં બદલી દીધું. માજી તો મારી નજર ઉતારવામાં લાગી ગયા. માજીએ મારું ખૂબ ધ્યાન રાખવાનું શરૂ કરી દીધું. આખરે તે પણ તો દાદી બનવા જઈ રહ્યા હતા. હું મા બનવાની હતી. બીજા જ દિવસે મારી મારી પાસે એક ભીનું શર્ટ લઈને આવ્યા, જે ખૂબ જ ભીનું હતું. તેને જોતાં જ મને અજીબ લાગી રહ્યું હતું. માજીએ તે મને તે શર્ટ પહેરવા કહ્યું. માજીની વાત પર મને ખૂબ આશ્ચર્ય થયું અને મેં તેમને કહ્યું, તમે મને આ શર્ટ શા માટે પહેરાવી રહ્યા છો, તે પણ આટલું ગંદુ અને ભીનું? મેં મેં તો તે શર્ટ પહેરવાની ના પાડી દીધી કે હું આ નહીં પહેરું. તો માજી બોલ્યા, જ્યારે જ્યારે હું ગર્ભવતી હતી ત્યારે મેં પણ આ જ પહેર્યું હતું, કારણ કે તારા સસરાને દીકરો જોઈતો હતો અને આજ આ ઘરની રીત છે. ગમે તે થાય, પહેલી સંતાન દીકરો જ હશે અને તારા સસરાએ પહેલાંથી જ સખત રીતે કહ્યું છે કે તેમને પોતાના ખાનદાનનું નામ ચલાવનાર પહેલો વારસદાર જ જોઈએ, નહીં તો પોતાના ઘરે બેસવા તૈયાર રહેજે. મારા દીકરા માટે છોકરીઓની કોઈ કમી નથી. માજીની વાતો સાંભળીને તો મને આઘાત લાગ્યો. પિતાજી આખરે આટલી કડવી વાતો કેવી રીતે કરી શકે છે? વારસદાર પર આટલો ઘમંડ. હું રડવા લાગી તો માજીએ મને શાંત કરાવી અને કહ્યું, આ શર્ટ પહેરી લે, અને ત્યાંથી ચાલ્યા ગયા. હું વિચિત્ર નજરોથી મારી પાસે પડેલા તે ફાટેલા જૂના શર્ટને જોઈ રહી હતી, જેની હાલત ખૂબ ખરાબ હતી. મેં નક્કી કરી લીધું હતું કે કોઈ પણ કિંમતે હું આ શર્ટ નહીં પહેરું. હું માજીના રૂમને બદલે આજે મારા રૂમમાં હતી ત્યારે મને કંઈક ખખડવાનો અવાજ આવ્યો. હું ડરી ગઈ. મારા અને માજી સિવાય આ સમયે કોઈ કોણ કોણ હોઈ શકે? મેં હિંમત કરીને ઊભી થઈ અને બહારની તરફ જોવા જવા લાગી. આજે ફરી રોજની જેમ માજી પોતાના રૂમ તરફ ખાવાનું લઈને જઈ રહ્યા હતા. મને સમજાતું નહોતું કે હું શું કરું. હું પણ નાના નાના પગલાં ભરતી ધીમે ધીમે તેમની પાછળ ચાલી આવી. માજી પોતાના રૂમમાં આવ્યા અને ખાવાનું ટેબલ પર મૂકી દીધું. હું છુપાઈ ગઈ હતી. માજી રૂમમાં ચારે બાજુ આમ તેમ જોવા લાગ્યા અને પલંગની નીચે રાખેલી એ પેટીને બહાર કાઢી અને તેને ખોલવા લાગ્યા. જેવી માજીએ તે પેટી ખોલી તો મારા પગ નીચેની જમીન સરકી ગઈ. તે પેટીમાં હાજર વસ્તુએ વસ્તુને જોઈને હું હેરાન થઈ ગઈ. આખી પેટીમાં અલગ અલગ પ્રકારના રમકડા અને કપડાં હતા. માજીએ તેમાંથી એક રમકડું કાઢ્યું અને પેટીને પાછું તાળું લગાવી દીધું. હું મોટી હેરાનીથી આ બધું જોઈ રહી હતી.
તેના પછી માજી ચાલતા કબાટની પાસે આવ્યા અને તે કબાટ ખોલ્યું. જેવું માજીએ કબાટના દરવાજાને ખોલ્યો, મારી તો આત્મા જ કંપી ઉઠી હતી. માજીએ કબાટના દરવાજાને બાજુ પર ખસેડ્યો, જ્યાં એક ગુપ્ત રસ્તો દેખાઈ રહ્યો હતો. આ બધું જોઈને તો મને ખૂબ ડર લાગી રહ્યો હતો. માજી તે રસ્તાથી અંદર ગયા. મેં પણ ડરતા ડરતા તેમની તરફ પગલાં ભર્યા અને ચૂપચાપ તેમનો પીછો કરવા લાગી. મારું શરીર તો ખરાબ રીતે ધ્રુજી રહ્યું હતું. મારા હાથ પગ ઠંડા પડવા લાગ્યા હતા. માજી તે રસ્તામાંથી પસાર થઈને એક નાના રૂમ તરફ ચાલી આવ્યા. હું એક દિવાલની પાછળ ઊભી રહીને છુપાઈને તેમને જોવા લાગી. હવે જે હું જોઈ રહી હતી તે જોઈને તો મારી આંખો ફાટી ગઈ હતી અને હું એક મૂર્તિ બનીને બધું જોઈ રહી હતી, જ્યાં માજી એક પંદર વર્ષની છોકરીને ખાવાનું ખવડાવી રહ્યા હતા. મારા તો હોશ જ ઉડી ગયા હતા. તે છોકરી ખૂબ જ અજીબ લાગી રહી હતી. હું પડું તે પહેલાં મેં પોતાને સંભાળવાની કોશિશ કરી. માજી મારા પગલાંનો અવાજ સાંભળીને તરત જ પાછળ ફર્યા. તે મને જોવા લાગ્યા અને મને જોતા જ તેમનો રંગ ફીકો પડી ગયો હતો, જાણે તેમના હોશ જ ઉડી ગયા હોય. તેમને પણ કંઈ સમજાતું નહોતું કે તે મને શું કહે. તે મને જોઈને ખૂબ ગભરાઈ ગયા, પરંતુ તે એ એ જરૂર સમજી ગયા હતા કે મેં તેમની હકીકતનો પતો લગાવી લીધો છે. હવે હું બધું જાણી ચૂકી હતી. માજીએ પોતાને સંભાળ્યા અને મારી સામે આવીને ઊભા રહી ગયા. મને માજી પર ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો. આ બધું તે શું ખેલ રચી રહ્યા હતા? મેં તરત જ તેમને આ સવાલ કર્યો, કોણ છે આ છોકરી અને આ રીતે તમે તેને અહીં છુપાવીને કેમ રાખી છે? માજી ચૂપ ઊભા હતા. મેં તેમની ફરી સવાલ કર્યો, બોલો માજી, તમે ચૂપ કેમ ઊભા છો? આ છોકરી કોણ છે અને અહીં શું કરી રહી છે? હવે તમે મને બધું જણાવી દો, નહીં તો હું તમારી બધી સચ્ચાઈ પિતાજીને ફોન કરીને જણાવી દઈશ અને તેમને અહીં અત્યારે જ બોલાવી લઈશ. મારી વાત સાંભળીને માજી રડવા લાગ્યા. આખરે મારી ધમકી તેમના પર કામ આવી ગઈ હતી અને માજીએ મને આખી વાર્તા સંભળાવી. કહેવા લાગ્યા, જ્યારે મારા લગ્ન થયા હતા ત્યારે અમે ખૂબ ગરીબ હતા અને તારા સસરાજી તે તો ખૂબ જ ગરમ સ્વભાવના છે. મનીષના પિતાજીના વ્યવહારને તો તું જાણે જ છે, તે હંમેશાથી જ પોતાની મરજીના માલિક રહ્યા છે. તે મારા પર ખૂબ જુલમ કરતા હતા. લગ્ન પછીથી તેમણે મને ક્યારેય કોઈ સુખ નહોતું આપ્યું. લગ્નના બીજા મહિનાથી તેમણે અને તેમના ઘરના લોકોએ બાળકોની રટ લગાવી દીધી હતી. તેમને દીકરીના નામથી નફરત હતી. તેમનું તો એ જ કહેવું હતું કે બસ અમને દીકરો જ જોઈએ છે, જે આ ઘરનો વારસદાર બની શકે. મનીષના પિતાજી મને દિવસ રાત વાંઝણી હોવાના મહેણા મારતા હતા. હું ખૂબ પરેશાન રહેવા લાગી હતી. આ બધી વાતોને કારણે મેં ડૉક્ટરની પણ ઘણી સારવાર કરાવી, પરંતુ કોઈ સફળતા ન મળી. પછી મારા સાસુ મને એક પંડિત પાસે લઈ ગયા. તેમણે મને તે મંદિરે પંદર દિવસ સતત આવવા કહ્યું કે અહીં આવીને ગરીબોને ખાવાનું દાન કરજે. હું રોજ ત્યાં જતી હતી. એક દિવસ હું ત્યાંથી પાછી આવી રહી હતી ત્યારે મને એક બાળકના રડવાનો અવાજ આવવા લાગ્યો. મેં ચારે તરફ જોયું કે અવાજ ક્યાંથી આવી રહ્યો છે. જેવી મારી નજર રસ્તાની કિનારે પડેલી આ છોકરી પર પડી, મેં આ છોકરીને મારા ખોળામાં ઉઠાવી લીધી. આ છોકરી સફેદ કપડામાં વીંટળાયેલી ત્યાં પડી હતી. આને જોઈને તો મારું દિલ કંપી ઉઠ્યું હતું. આખરે કોણ એવું કમનસીબ હતું જે આ બાળકને આ રીતે અહીં છોડીને ચાલ્યું ગયું હતું? મેં આ છોકરીને લીધી અને ઘરે આવી ગઈ. કદાચ ભગવાન તરફથી આ છોકરી મારા માટે એક ભેટ હતી. મારી પ્રાર્થનાનો જવાબ મેં તેને બધાથી છુપાવીને રાખી. આ છોકરી એક ચમત્કાર કરે છે, જેને પણ સ્પર્શ કરે છે તે વસ્તુમાં વધારો થઈ જાય છે. આ મારી અજમાવેલી વાત છે. જ્યારે જ્યારે આ છોકરી મારા ભીના કપડાને સ્પર્શ કરે છે તો મારા ઘરની દોલત વધી જાય છે. આ છોકરીનું માનસિક સંતુલન ખરાબ છે. હું તેને છુપાવીને રાખતી હતી. જો હું ક્યારેક મનીષના પિતાજી સામે દીકરીનો ઉલ્લેખ પણ કરી દેતી તો તો ગુસ્સાથી કહેતા હતા કે દીકરીઓ તો માત્ર નાક કપાવવા માટે હોય છે, મને નથી જોઈતી દીકરી. જો તને છોકરી જ થઈ તો હું પોતે જ તેને મારા હાથે મારી નાખીશ. મને તો માત્ર દીકરો જ જોઈએ જે મારા જેવો હોય, એક મર્દ જે મજબૂત અને તાકાતવર પણ હોય. મને તેમની વિચારસરણી પર ખૂબ અફસોસ થતો હતો, પરંતુ હું લાચાર હતી, કરી પણ શું શકતી હતી? પરંતુ જેમ જેમ આ છોકરી મોટી થતી ગઈ, મારા દિવસો બદલાવા લાગ્યા. કારોબારમાં વધારો થવા લાગ્યો. મેં ક્યાંકથી સાંભળ્યું હતું કે જે બાળકો આવા હોય છે તેમની દરેક પ્રાર્થના સાંભળવામાં આવે છે. મેં આ છોકરી પાસે મારી સંતાન માટે પ્રાર્થના કરાવી, પણ દિલમાં ખૂબ અજીબ ડર હતો કે ક્યાંક આ છોકરી કોઈની સામે ન આવી જાય. બસ એટલે જ હું તે તેને બધાથી છુપાવીને રાખતી હતી. જે શર્ટ મેં તને આપ્યું હતું તે આણે જ મને મનીષના જન્મ વખતે પણ આપ્યું હતું. ત્યારે જ મારો મનીષ થયો હતો. આ છોકરી તારા પતિથી મોટી છે. તેની તબિયત અને મગજને કારણે તે આટલી નાની લાગે છે. જ્યારે મનીષ થયો હતો ત્યારે આ છોકરી છ વર્ષની હતી. ત્યારથી જ તેના હાથમાં આ ચમત્કાર છે. તારો પતિ મારા લગ્નના આઠ વર્ષ પછી પેદા થયો હતો, એટલે બધા મને વાંઝણી સમજતા હતા. પરંતુ તેના પછી પણ પણ મને કોઈ સંતાન ન થઈ. મેં આ છોકરીને મારી સંતાનની જેમ પાળી છે અને બધાથી છુપાવીને તેની પરવરિશ કરી છે. આ છોકરી બોલી નથી શકતી, પરંતુ માત્ર સાંભળી શકે છે અને તેનું મગજ હજી પણ બાળકો જેવું જ છે. મેં આ બધી વાતો તારાથી એટલે છુપાવી જેથી તું કોઈને કહી ન દે. જો આના વિશે કોઈને ખબર પડી ગઈ તો તારા સસરા ખૂબ નારાજ થશે. આ જ કારણ હતું અને હું નથી ઈચ્છતી કે જે મારી સાથે થયું તે તારી સાથે પણ થાય, એટલે જ હું તને તે શર્ટ આપી રહી હતી. માજીની વાતો સાંભળીને મને ખૂબ અફસોસ થયો પિતાજીની વિચારસરણી પર. શું આપણે દીકરીઓ આટલી ખરાબ હોઈએ છીએ કે લોકો આપણા જન્મથી ડરે છે? દીકરો પેદા કરવો સ્ત્રીની જિંદગીનો હેતુ બનાવી દેવામાં આવે છે. તે સ્ત્રીને આખી જિંદગી મહેણા મારવામાં આવે છે જો તે દીકરો પેદા ન કરે તો. હું માજી પાસે માફી માંગવા લાગી કે હું તેમને કેટલીક કેટલી ખોટી સમજી રહી હતી.
અમે હજી વાત જ કરી રહ્યા હતા કે અચાનક મારો ફોન વાગ્યો. સમાચાર સાંભળવા મળ્યા કે મારા પતિ મનીષનો એક્સિડન્ટ થઈ ગયો છે અને આ અકસ્માતમાં તેમના બંને પગ ખરાબ થઈ ચૂક્યા છે. આ બધું સાંભળીને તો મારા કાનમાં એક વીજળીનો કડાકો થયો હતો. માજી પણ આ બધું સાંભળીને બેહોશ થઈ ગયા. મારી હાલત પણ ખૂબ ખરાબ થઈ ગઈ હતી. મારા સસરા ખૂબ ખરાબ રીતે ભાંગી પડ્યા હતા. તેમનો બધો ગર્વ અને દીકરાનો ઘમંડ આજે બધું જ માટીમાં મળી ગયું હતું. તેમના ઘમંડની સજા તેમને મળી ચૂકી હતી. મેં મારા નસીબ પર સબર કર્યો, કારણ કે ઉપરવાળો જે કરે છે તે બહેતર જ કરે છે. હું તો દરેક હાલતમાં ખુશ હતી, પરંતુ મારા પતિની આ હાલત મારાથી જોવાતી નહોતી. આ બધા અકસ્માતોએ માજીને તો પથારીવશ કરી દીધા હતા. તે ખૂબ ખરાબ રીતે બીમાર રહેવા લાગ્યા હતા અને તે છોકરીને પણ મેં રૂમમાંથી બહાર કાઢી દીધી અને પોતાની સાથે રાખવા લાગી. તે છોકરીથી મને એક અલગ જ પ્રેમ થઈ ગયો હતો. હું તેનું ખૂબ ધ્યાન રાખતી હતી. મારા ઘરને વેરવિખેર જોઈને હું વિચારતી હતી કે જ્યારે લોકો મૃત્યુ પામે છે તો ઘમંડ ક્યાં જાય છે? દીકરીઓથી નફરતનો પ્રચાર કરનારા આખી જિંદગી દીકરીઓનો રોગ પાળી લે છે. દીકરીઓ માટે એવા શબ્દોનો ઉપયોગ ન કરો જે પછીથી તમારા માટે જ આખી જિંદગીની સજા બની જાય. જે લોકો દીકરીઓને ખરાબ સમજે છે તે લોકો એ નથી જોતા કે દીકરી જ છે જે તમને આ દુનિયામાં લઈને આવી અને મા બનીને તેને તમને પાળ્યા. દીકરી બનીને તમારો સહારો બની અને વહુ બનીને તમારો પરિવાર વધાર્યો. આપણા દેશની દીકરીઓ દીકરાઓથી ઓછી નથી. જે લોકો દીકરાઓ પર ઘમંડ કરે છે અને દીકરીઓની મારી નાખવા વિશે વિચારે છે તેમનો ઘમંડ ધૂળમાં મળી જાય છે, કારણ કે ઘમંડ એક એવો નાગ છે જે સૌથી પહેલાં ડંખ મારનારને જ ડંખે છે. હું તમારા બધાથી પણ વિનંતી કરું છું કે દીકરીઓને ક્યારેય પણ દીકરાઓથી ઓછી ન સમજો. દીકરીઓ તો ખૂબ જ અનમોલ હોય છે. દોસ્તો, આશા કરું છું કે તમને અમારી વાર્તા પસંદ આવી હશે. જો વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે. આભાર.